તો આજનું મેનુ છે ભરેલા રીંગણા બટેટા વિથ બાજરાના રોટલા અને છાશ. ને સાહેબ ને ક્રિસ છે એ જમવા બેસ, તો જમવા બેઠા એટલે ક્રિસ છે ને એણે વખાણવાના ચાલુ કર્યા કે મમ્મી, બહુ સરસ શાક બન્યું છે. લગભગ હું જોતી હોઉં છું કે હું જ્યારે પણ રસોઈ બનાવતી હોઉં ને એને બધી રસોઈ છે મોટા ભાગે એ વખાણ જ કરતો હોય કે મમ્મી, બહુ સરસ બન્યું, બહુ સરસ બન્યું. એટલે આજે મારા મોઢેથી નીકળી ગયું કે ક્રિસ, તું મોટો થાઈશ ને તારી ઘરવાળી આવી જાય ને ત્યારે તું મને બહુ યાદ કરવાનો છો કે મારી મમ્મી આ રસોઈ બહુ સરસ બનાવતી, રીંગણા બટેટા બહુ સરસ બનાવતી ને આમ બહુ સરસ બનાવતી. કારણ કે એ જમવા બેસે ને ત્યારે હું જોતી હોય કે એના મોઢેથી શબ્દ નીકળ્યો છે મમ્મી, બહુ મસ્ત બન્યો. એટલે આજ મને સવારમાં મને બહુ ખ્યાલ નથી કે આજ મધર્સ ડે છે કે નહીં, પણ સવારમાં મેં સેલરમાં એવું વાંચ્યું હતું કે ભાઈ મધર્સ ડે છે, એટલે મને યાદ આવી ગયું કે આજે મધર્સ ડે છે. અને છોકરાઓ છે ને એ મોટા થાય ને ત્યારે ખાસ એને જો એના મમ્મી વારા ઘડીએ યાદ આવતું હોય ને તો આ જમવાનો ટાઈમ, કારણ કે મમ્મી છે ને એ દિલથી રસોઈ છોકરાઓ માટે જ ખાસ તો બનાવતી હોય. ઘરવાળા કરતાં છે ને એ ધ્યાન એને છોકરાઓનું હોય કે મારા દીકરાને આ ભાવે છે, મારા દીકરાને ઓલું ભાવે છે, એટલે એ છોકરાઓને ધ્યાનમાં રાખીને જ રસોઈ ઘરે આમ તો બનતી હોય છે. મારા ઘરે તો હું ક્રિશને પહેલાં પૂછું કે એને શું જમવું છે, એ પ્રમાણે જ રસોઈ બને એમ. એટલે એ ઉપરથી મને આજ સવારનું જો કોઈ યાદ આવતું હોય ને તો મારા નાની, કારણ કે મધર્સ ડે છે અને મા છે એના માટેનો દિવસ હોય છે એમ કહેવાય છે. મારા નાની છે ને આજ મને સવારના યાદ આવતા હતા. એ એટલા માટે યાદ આવતા હતા કે એને દરેક વ્યક્તિ એને માં જ કહેતા. એનો ભાઈ હોય તો એને માં કહે, એના દેરિયા જેઠિયા એને માં કહેતા, અમારા નાની થતા તોય અમે માં કહેતા, જેના દાદી થાય એ એને માં કહે, સાસુ થતા હોય એ એને માં કહે, દીકરા તો માં કહેતા જ હતા, પણ એ એક જ વ્યક્તિ એવી હતી કે એને બધાય છે ને માં કહીને બોલાવતા હતા. અને ખરેખર એ વ્યક્તિત્વ એવું હતું ને, મને એમ થતું હતું કે દરેકના મોઢેથી આપણા માટે મા શબ્દ નીકળવો ને એ બહુ અઘરી વસ્તુ છે. અને એ મારા નાની હતા કે જેને દરેક વ્યક્તિ માં કહેતા હતા. અને મને અત્યારે એના ઉપરથી જ આ યાદ આવ્યું, કારણ કે એક પણ સાતમ આઠમ એવી નહીં ગઈ હોય કે અમે મારા નાની છે ને એને યાદ ન કર્યા હોય, કારણ કે મારા નાનીના હાથે છે ને લગભગ એને ઢેબરા કહેવાય કે મને બહુ ખ્યાલ નથી આવતો, યાદ નથી આવતો, પણ એ ચણાના લોટના એને ઢેબરા કે એ કંઈક કહે ને એ મારા નાની છે ને એટલા મસ્ત બનાવતા ને, એના જેવા તો કોઈ અત્યાર સુધી બનાવી જ નથી કાંઈ એમ કહી તો હાલે. એટલે અત્યારે જમતા જમતા મને યાદ આવી ગયું કે એક સમય એવો આવશે ખરા કે મારો ક્રિશ છે ને મને કદાચ બીજી જગ્યાએ બહુ યાદ નહીં કરે કાંઈ નહીં, પણ એ જ્યારે જ્યારે જમવા બેસશે ને ત્યારે એ મને રોજ દિવસમાં ત્રણ વખત તો યાદ કરશે. મેં કહ્યું ભલે તારી ઘરવાળી આવશે વાત સાચી, પણ તને હું ત્રણેય ટાઈમ યાદ આવવાની છું, કારણ કે મને ખબર છે કે હું છે ને રસોઈ એક ફરિયાદ થોડીક મારી એવી છે કે થોડીક મોડી રસોઈ બનાવું પણ દિલથી બનાવું. અને પહેલેથી હું મારા પપ્પાના ઘરે હતી ને ત્યારે છે ને હું એક કલાક મારા પપ્પાને લોહી પીવું, પપ્પા હું જમું શું ખાવું શું ખાવું છે એમ કરું. એક કલાક અમે ડિસિઝન લઈને પછી હું રસોઈ બનાવતી. અને જ્યાં સુધી મારા પપ્પાના ઘરે રહીને ત્યાં સુધી મારી અને મારા પપ્પાની રસોઈ હું અલગ જ બનાવતી. અને મને ખરેખર મારા હાથની રસોઈ જ વધારે ભાવે છે. એટલે કૃષ્ણ આજે મધર્સ ડે ઉપર મેં કીધું હતું, મેં કીધું તને હું દિવસમાં ત્રણ વાર યાદ તો આવીશ જ, કારણ કે માં છે ને એ દીકરાને અનુલક્ષીને એને ધ્યાન રાખીને, અને માની રસોઈમાં છે ને પ્રેમ એટલો હોય. મેં ન કીધું કે હું બપોરે દોઢ વાગે આવી નહીં, પણ ક્રિશ જે રસોઈ કહે ને એ એમ કહે ને કે સેન્ડવીચ કે પાઉંભાજી કે નૂડલ્સ કે આ તે, તો હું દોઢ વાગે આવીને એ આવી જાય પછી હું એને પૂછી અને એને જે ભાવે ને એ રસોઈ બનાવું. એટલે આવું છે. અને હું આ વિડીયો બનાવતી રહીને એટલી વારમાં બે બાપ દીકરો ખાઈ લીધું છે. મારા પાછળ કંઈક વધે તો સારું, વચ્ચે કે નહીં લઈ સાહેબ? વચ્ચે ને એવું મેં ન કીધું કે રસોઈ બને તો એવી બને કે મોઢામાં પાણી આવી જાય. એટલે મારો વેઇટ ન કરતા બે જમવાનું ચાલુ કરી દીધું ને પૂરું કરી દીધું છે. રીંગણા બટેટા અત્યારે હું, અને એટલા માટે જ કે ઉનાળામાં રીંગણા છે એ ખાવા ન ગમે, પણ મેં હું ભલે મારા વખાણ નથી કરતી પણ મને એટલી ખબર છે કે રસોઈમાં રીંગણા હું એવા બનાવું છું કે ઉનાળો હોય તો માણસોના મોઢામાં પાણી આવી જાય. એટલે આજે મધર્સ ડે ઉપર ખાસ તો મને યાદ આવી ગયું અને જમતા જમતા મેં પહેલાં હું વિડીયો બનાવી નાખું, કારણ કે ઘણા દિવસથી વિડીયો બનાવવાનો ટાઈમ નથી રહેતો. ઘરમાં દોડા દોડી છે, ઓલા ઘરથી આ ઘર ને આ ઘરથી ઓલા ઘર, એ બધી દોડા દોડીમાં કાંઈ વિડીયો બનતા નથી. પણ આજ મધર્સ ડે ઉપર દરેક માં છે ને એને મને આ યાદ આવી ગયું કે ભાઈ દરેક માં છે ને એ પોતાના દીકરાને દીકરીઓને ને એના અનુલક્ષીને જ એને ધ્યાનમાં રાખીને જ રસોઈ બનાવતી હોય ને એ જે રસોઈમાં પ્રેમ હોય ને એવો બીજે ક્યાંય હોતો નથી. દરેકને મધર્સ ડે ઉપર શુભકામના છે કે જેટલી માં છે એ દરેકને આ દિવસ, અને ખાસ તો મધર્સ ડે છે એ સૌથી મહત્ત્વનો દિવસ કહેવાય છે, કારણ કે દુનિયામાં જો સૌથી વધારે મજબૂત અને સારો સંબંધ હોય ને તો એ માનો સંબંધ છે. એટલે મધર્સ ડે ઉપર દરેકને મારા તરફથી હેપી મધર્સ ડે. અને.